હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશો અને મજામાં જ રાખે એવી મારી હિંગળાજની પ્રાર્થના કરું છું. અને વાગી ગયા છે સવારના નવ અને આપણે હવે જવું છે આજે બારે બાબરીમાં ભાણાની. અને આજે એક સરસ મજાનું ચેલેન્જ તમને બતાવી દઉં કે આપણે જે બબુની નાની ગાડી રહી એમાં આજે સો કિલો વજન ખેંચવાનો છે ફાઇનલી આજે.
ખાવા લેતા આઈ.
અને અમારા બબુભાઈ, ગુડ મોર્નિંગ.
ખાવા લેતા આઈ. હમુ ગુડ મોર્નિંગ ખાવ.
ઉભા રે, ગુડ મોર્નિંગ કહેતો જારકુ, જોરથી બોલો good morning.
Good morning.
Good morning guys.
Good morning guys.
Babu good morning.
Good morning. ખાવા લે જાઓ.
Good morning બોડી.
Good morning, જય માતાજી.
ચલો આપણે બની જઈએ છે ચા અને ચા અને બિસ્કિટ અને ફાફડા. બે દિવસથી ચા અને બિસ્કિટ ને ફાફડા.
ગામ જવાનું એટલે એવું જ હોય.
ના પણ કંઈક બનાવી નાખવાનું જાતે.
એવું.
ચલો ગાઈસ, તો આપણે કરી લઈએ ચા પાણી નાસ્તો અને પછી જઈએ છોકરાઓ ભેગું રમવા. છોકરાઓને આજે કરી દઈએ બધાને રાજી. સો કિલો વજન ગાડીમાં ખેંચવાનો છે, તો બને રહેજો મારા વિડીયોમાં. ચલો ચા પી લઈએ. ચલો આપણે નાસ્તો કરીને આવી ગયા છે નીચે અને મારા બબુભાઈ રીહીને ઊભા છે. શું કરવાનું તમારે?
ગાડી.
ચાકણ પડી ઉપર તું ચીજ ચડીશ?
ચલો.
હા એટલે ચડા ઉપર ઉપર હાલો ઉપર ઉપર ચડીને તું ગાડી ગોતીશ?
શું લેવાનું?
લે હું ચડાવી દઉં, ચડાવી દે તું, ચડાવી દે. હાલો બબુભાઈ ચડી છે ઉપર, એમને ગાડીના ખજાનો ત્યાં પડ્યો છે. કેટલી ગાડી પડી બબુ? ચલો બબુભાઈ ચડી ગયા છે ઉપર અને બબુભાઈ આ ગોતી રહ્યા છે ગાડી.
એ ના લેવાય, ગાય વાહન થાય.
એ ના એ આ બીજી બધી પડી ગયો, બધી પડી રમકડા લે લે
બીજી નાની લઈ લે.
નાના પત્તા લેના.
લઈ લે લે.
પડ્યું નથી ને?
હા પડ્યું પડ્યું નથી ને, પડ્યું જ છે.
પણ એવું જ છે ને તાર. પડતો નહીં, બધું લઈ લે.
પતાવા.
તું પેલા લેવાનો લઈ લે ફટાફટ.
પત્તા નાના નાના.
એ નથી લેવાનો, ગાડી લઈ લે, લેવાની હોય.
શું ગાડી?
શી ગાડી લેવાની?
ઈ પડી જેવી મેં લઈ લેતા ને.
તો
ગાડી શું લેવા ચડ્યો તું?
પંપ.
હે?
પંપ.
ચમ?
બબુભાઈ ગાડી ગોતી રહ્યા છે, ગાડી મળતી નથી. મળી ગઈ બીજી ક્યાં ગઈ? કેટલી બધી ગાડી પડી છે જો. બીજું કઈ લેવાનું છે?
ઉતારું અહીંયા ઉતાર દેશો.
પૂરા.
ટ્રેક્ટર.
પપ્પા
હમ એ આખો ઠેલો પણ ઉતાર લે,
એક જ ઉતારવાનો ને આખો ઠેલો લઈને ઉતારવાનો.
એક જ ગાડી.
એક જ ઉતાર ઉતાર લે. તો આ બધા બાજુ વાળો ઉતાર લે.
આ લે. લે ઉતરી જાય. હવે હવે આવજે પડો
એ પડતો ને બાબુ, એ આવ્યો, એ આવ્યો, એ એ એ હા, બાબુ ભાઈ ગાડી લઈ લીધી છે અને હવે આપણે જઈએ નાની થારમાં, બાબુની થાર ચલાવવા. ચલો બહાર
ગાડી લો તું.
આપણે ફાઇનલી નીચે આવી ગયા છીએ. ના છોકરા જુઓ.
બચ્ચા પાર્ટી
હા, એ હરવે, ધીમે ધીમે. શું થયું?
બચ્ચા પાલટી ગઈ,
હા,
બચ્ચા પાલટી ગઈ.
ઉભા રહો. બસ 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 બસ, નીચે ઉતાર. ચલો, તારા તારા વજન કેટલો છે?
અમારા ગેમ
તારા વજન પાંચ દસ કિલો. ચલો ઉતરી જાય. તારો દસ, તારો કેટલો છે?
મેં તો હજુ વજન નહીં કર્યો.
વજન જ નહીં કર્યો તો તારો પંદર કિલો હશે.
ના,
ના હોય એટલો તો હશે ને? ચલો, તારો પંદર એટલે પચીસ કિલો. તારો કેટલો વજન?
ચોવીસ.
ચોવીસ. ચોવીસ એટલે પચાસ કિલો થઈ ગયો. ચલો, તારો સ્મિત, તારો છે એકવીસ કિલો, બરાબર?
મારો ખબર નહીં.
એટલે સિત્તેર કિલો થઈ ગયો. બબુનો સા અગિયાર કિલો.
આનું નામ કેટલા હતો? કેટલા આમ તાર કેટલો વજન હતો?
પિસ્તાલીસ, પિસ્તાલીસ ને અગિયાર પંચાવન, પંચાવન ને હનુનો હે બાર કિલો, પાસઠ કિલો.
બાર કિલો. આને કર્યો તો અમારા ગેંગ નું નામ હે બચ્ચા પાર્ટી ગેંગ.
તો આ ગાડી પાસઠ કિલો વજન તો આરામથી ખેંચી કે કાલ પંચોતેર વજન ખેંચે. તો હજુ તમે બે બાકી રહી ગયા હો.
હું તો અમે અરે તારી બે બે
ચલો, બંને બેસી જાઓ. ચલો, બેસી જાઓ, જ્યાં બેહું અહીંયા બેસી જાઓ. ચલો, ગોઠી જા. ચલો બે ગોઠી જા, બેસી જા.
એ અલી
આ પાસે બે જા, તો અહીંયા આગળ બે જા.
એ નહીં બેહું.
એ છોડિયા, બે જા, બે જા. તું અહીંયા ઊભી થઈ જા,
તો કે આપણો હાથ લો.
બે જા. આપણા ભોલા આગળ બે જા,
મમ્મી થોડુંક આ ખા ખા અરે એને નહીં બેહું.
બે જા થોડી.
દાદા નહીં જાવ.
ચલો, જાઓ જાઓ.
દાદા તો ચાર્જિંગ નહીં.
નેટ છે, વગર ચાર્જિંગ હાલવાની.
બચ્ચા પાર્ટી ગેંગ.
વાહ,
બચ્ચા પાર્ટી ગેંગ. બચ્ચા પાર્ટી ગેંગ. બચ્ચા પાર્ટી ગેંગ.
તો ચાર્જિંગ પતી ગયું છે અને અમારા બચ્ચા પાર્ટી ઉપાડીને લઈ જાય છે ચાર્જિંગમાં મૂકવા માટે. તો એને આપણે ચાર્જિંગમાં મૂકી દો
ના પડે શાંત.
આ મને પાડજો.
ધીમે ધીમે, વાગે નહીં કોઈને.
આ ચલો માર ચપ્પલ લેતા.
એને ડાયરેક્ટ ચાર્જિંગમાં મૂકી દો અને પછી ચલાવજો સાંજે, બરાબર?
બચ્ચા પાર્ટી ગેંગ આપણે. લા મને પાડતો.
ચલો, મૂકી દો તારે ઘરમાં ડાયરેક્ટ ચાર્જિંગમાં. ચલો,
લા
તો આને ચાર્જિંગ મૂકી દે, તો આપણે કરી લઈએ ચાર્જિંગ તૈયારી નાવા ધોવાની. તો આવી ગયા છે ચાર્જિંગમાં મૂકવા માટે અને હવે આપણે નાહી લઈએ અને થઈ ગયા તૈયાર. ચલો તો એ મૂકી દઈએ ચાર્જિંગમાં. ચલો આપણે ફાઇનલ થઈ ગયા છે તૈયાર અને હવે નીકળીએ જવા માટે સીતાપુર. સીતાપુર જઈએ અને અમારી બોડી જો તૈયાર થઈ રહી છે. શું કરે બોડી?
યાર તો
તૈયાર થાય? શું કરે? બાલ માથું
માથું
બરાબર થઈ ગયા કમ્પ્લીટ. ચલો
થઈ ગયા. પેન ભરાવાનું તો મેર આવશે ને, મોડું થઈ ગયું એટલે.
હવે બીજું કંઈક કરો. પેન બેન નહીં ભરાય ત્યાં ગાડીમાં ભરાઈ લીધી. ચલો બહુ લેટ થઈ ગયો, સાડા આ બાર વાગી ગયા. જો બાર વાગી ગયા એટલે હવે પેન બેન પછી બધું જે કરવું કરજે.
હેડો, ગાડી ચાલુ કરતા તો હેડો આવ.
બેસી જાઓ, ગાડી ચાલુ કરો. આપ ઠેલો બેગ લઈ લે. ચાર્જિંગ કેમ લીધું? ચાર્જિંગ શું કરવું? ગાડીમાં તો હે તો ખરું.
હા, હેડો.
ચલો તો બે ભાઈ ગાડીની ચાવી લાવવાનો.
નીચે ચાવી ગાડીની મને નીચે જ પડી હશે, નીચે
હા કાકા મને નહીં ખબર કાકા ભાઈ.
નીચે જ પડવા ગાડી તો તો લાઈન ની મેલી.
ચલો તો આપણે નીકળી ગયા છીએ ગામ જવા માટે અને હવે આપણા ફેવરેટ મસાલા લઈ લઈએ દુકાનેથી. તો મારા શક્તિસિંહ બેઠા છે અને અર્જુન મસાલા આપી દે ને ભાઈ. ઓ અર્જુન મસાલા, અમારા કરુણ અર્જુન પાન પાર્લરથી મસાલા આજ લેવાના છે અને નવ નવ મસાલા આપી દો. અને અમારે નીકળી. તમારે ખાવા લેવા લઈ લો. અમારા શક્તિસિંહ બેઠા છે. તમારે તાનસન ખાવાની? ચલો શક્તિસિંહને શક્તિસિંહને તાનસન આપી દો. ચલો હવે અમારા બાબુ ભાઈને લેવું છે એક જીરા. ચલો તો આપણે નીકળીએ. તો આપણે હવે નીકળી ગયા છે જવા માટે અને અમારા બાબુ ભાઈએ લઈ લીધું છે ખાવાનું. શું લીધું બાબુ ખાવાનું? જીરા અને બીજું લોલીપોપ. અને અમારા સ્મિત ભાઈએ લીધી છે વેફર. અને હવે આપણે નીકળીએ જવા માટે. તો બને રહેજો મારા વિડીયોમાં. આજે જવાનું છે બે બાબરીમાં, તો ત્યાં આગળ આપણી પૂરી ફેમિલી હશે. તો આજે મારા બધી ફેમિલીને મારા બ્લોગમાં લેવાની છે. તો બને રહેજો મારા વિડીયોમાં. ચલો પહોંચીએ અને મળીએ બાબરીમાં. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અને અમારા સ્મિતભાઈ અત્યારે જાગી ગયા અને અમારા બળે જાગી જ રીતે ખોજી હતું બાબુ હોય.
થઈ ગયું. જાગી જ રહો.
હમ તો આપણે પહોંચી ગયા છીએ.
પેટમાં ભૂખ લાગી હોય પછી જાગી ના.
ભૂખ લાગી છે બરાબર નહીં. અને ત્યાં આગળ અમારી ફેમિલી બધા ફોન પર ફોન કરી રહી છે કે ફટાફટ આવો, જમવું છે જમવું છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. તો જુઓ ત્યાં આગળ કેટલા બધા આજ તો બોલવાના છે.
એટલે જ ને મોડું થઈ ગયું એટલે.
તો આવી ગયા ફાઇનલી આપણે સીતાપુરમાં અને અમારી રાહ જોઈને બેઠા રહ્યા બધા જમવા માટેની કે તમે આવો પછી જમીએ.
હમણાં ચેટલો બક બક કરશે હો, જોજો.
હા, તો હવે બધી ફેમિલી રાડું ઘાલવાની છે.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અને અમારા છે સાધુ. કેમ છો, મજામાં? કેમ છો, મજામાં? મનસુખજી કેમ છો, મજામાં? અમારા મનસુખજીના છોકરાની બાબરી છે અને આપણે બાબરીમાં આવી ગયા છીએ. તો હવે જમવાનો પ્રોગ્રામ ચાલુ થઈ જશે, જમી લઈએ આપણે. ચાલો જમવા. મળવા ચાલુ થઈ ગયા છે અને આ બાજુ તો આપણી ફેમિલી હજુ કોઈ દેખાણી નથી. તો આપણી ફેમિલી આવે પછી આપણે જમવા બેસીએ. તો અમારી બોડી આખી ફેમિલીની રાહ જોઈને બેઠી ઊભી છે. આટા ફેરા મારે, ભૂખ તો એને પણ લાગી છે. બોલે ભૂખ લાગી? બધા ફોન કરતા હતા ને, ક્યાં ગયા બધા? ચારના કલાકના ફોન કર કર કરે. નહીં બાબુડી? બાબુડી ઊંઘમાંથી જાગી હોય. હે બાબુડી, એ એવી આપણી રાહ જોઈ રહ્યા છે. તો આવી છે અમારી ફેમિલી. અને અમારી બબુડી શું કરી રહી છે? બાબુડી ઊંઘમાંથી ઉઠી, ઊંઘમાંથી ઉઠી, ઊંઘમાંથી ઉઠી.
બધાની વાટ જોઉં.
મમ્મી કેને ચાલજો.
ઈ આવે છે શ્રેયાની.
ચલો તો જમણવાર ચાલુ છે. ફેમિલી આવે એટલે આજે આખા ફેમિલીને બ્લોકમાં લેવાના છે, તો લઈ લઈએ. પણ ફેમિલી આવશે નહીં, ફેમિલી હવે આપણને રાહ જોવરાવશે. આ બધા હંપીને બેઠા હો, એમ કે આપણને રાહ જોવરાયા.
કયું છે હવે હવે
મમ્મી ચાલ.
અમારા બોડી અને બબુ અને સ્મિત તેણે welcome કરવા ઉભા રહ્યા છે. કોનું welcome કરવાનું?
કોઈનું welcome કરતા નહીં આવે તો ભાઈ.
કોઈનું? હવે આ બાજુ દેખાઈ રહ્યા છે અમારા સાડી અને અમારા સાસુમાં. આજે અમારા બ્લોકમાં આવશે મારી સાસુ. અમારા સાસુ આવી રહ્યા છે. એ ગાઈસ, અમારા છે સાસુ, આ છે મારા સાડી અને આ છે મારા સાસુ.
ચા આઈને ઉભા રહ્યા ગાંઠના. અમે તો મેં તો થાળી લઈ લીધેલી મેલી કે બધા વાટ જોઈને બેઠા. હિસાબે તો કોઈ આવે ને એટલે.
કેમ મજામાં? આવો સારું.
આ લાય.
હમ.
તારે ફોનમાં લાવ.
તો બીજી ફેમિલી અમારી આવી રહી છે. અમારા સાડી, કૈરા સાસુ બધા આવી રહ્યા છે. તો બોલવાનું ચાલુ. ભૂખ નહીં લાગી
લાગી જ છે ને.
તો બેહો. હાલો,
તમારે રાહ જોઈને બેહી
એવું શામાં મજામાં? ચલો આખી ફેમિલી આવી ગઈ છે, તો હવે જમી લઈએ. શું કે
હારો.
થાર રોક્સ ને? ચાલો તો રાહુલ જમી લઈએ. અમારી ફેમિલી આખી જમવા બેસી ગઈ છે. અને આ બોળી, બોળી તો ચાર ડીશો લઈને બેઠી છું. ચાર ડીશો લઈને ખાવા બેઠી. અમારા સાસુમાં, રવિ કાકી.
પિંકલ કઈ જોવે? ઓછું ખાધી, તાપ હે બહુ. પાપડ જ ખાય. બોડી એકલી બેઠી, કેમ એકલી બેઠી તું?
ક્યાં એકલી બેઠી બાબુ? આ અભી બેઠો તો કે ક્યાં બેઠો છે?
વાંધો નહીં, જમી લો તાર. ચલો હવે આપણે જમી લઈએ. આપણે જમવાનું બાકી છે તો જમી લઈએ ફાઇનલી. હા, ના બાકી, ચાલો જમી લઈએ આપણે ફાઇનલી. ચલો તો આપણે બેસી ગયા છે જમવા અને લઈ લીધી છે ડીશ. ડીશ લીધી છે. ચલો તો આપણે લઈ લઈએ એક લડ્ડુ. ઓકે, આ પૂરી. ચાલો પૂરી લઈ લીધી છે. આપણે હાલ હવે હાથે જ લેવું પડશે, પૂરી સેવાળા કોઈ મહેમાન છે નહીં, કેમ કે આપણે થઈ જશે લેટ. તો હવે લઈ લઈએ આપણે સબ્જી. કઈ સબ્જી છે? ચણા લઈ લીધી છે, ચણાની સબ્જી લઈ લઈએ. ફૂલવડી અહીંયા નાખી દે, ભાત દાળ નાખી દે. ચલો તો આપણે જમવાનું લઈ લીધું છે, હવે બેસી જઈએ જમવા. અને અમારા બોડીએ તો જમી લીધું છે, તો જમી લઈએ. ચલો આપણે જમવાનું, એટલે હવે જમી લઈએ ફાઇનલી. અમારા વિકાજી કેમ છો? મજામાં? તો આપણે જમવાનું લઈ લીધું છે અને બધા બેસી જઈશું જમવા. તો જમી લઈએ અને મળીએ. ચલો ફાઇનલી જમી લઈએ. અમારા બોડી લાગી ગઈ છે સેવામાં, બધાને સાસ વેચી રહી છે. તો બધા સાસ મારા ઓલી ના થાય ના આવી ગયો. ચલો તો આપણા માટે સાસ આવી જશે અને બોડી લાગી જશે સેવામાં અને બધા બેસી જશે જમવા. આ બીજી બે ગ્લાસ આવી ગયા છે. તું સારી સેવા કરે હો બધાને.
બસ હવે જવું હું તારે, હવે નહીં કરતી.
ચાલો તો મિત્રો આપણે જમી લઈએ. બધા જમવા બેસી ગયા છે. આ છે અમારા ભાઈ, સાસ આવી ગઈ છે બધાને. તો ચલો જમી લઈએ. ચલો ફાઇનલી આપણે જમી લીધું છે અને હવે મળીએ આપણી ફેમિલીને. આપણી ફેમિલી ક્યાં છે જોઈએ હવે તમને બતાવી દઉં મારી ફેમિલી. આપણે જમી લીધું, મૂકી લીધું અને હવે પી લઈએ પાણી. તો આ બાજુ છે પાણી. તો સાગર પાણી ભરે ને, સાગર પાણી ભર્યું.
ચલો તો આપણે જમીને આવી ગયા છીએ ઘરે અને હવે અમારી ફેમિલી શું કરી રહી છે? આ છે અમારી ફેમિલી, જો છોકરા રમી રહ્યા છે. આ છે અમારા બોર્ડના દાદી, આ છે અંકલ. તો બોર્ડનું તો હવે મહેમાન બધા નીકળી ગયા છે અને અમે રહી ગયા છીએ હવે ચાર જણા. તો હવે અમે ચાર જણા નીકળીએ અને બધા મહેમાન ગયા છે બેચરાજી બોચરમાના દર્શન કરવા માટે. તો અમે પણ જઈએ બોચરમાના દર્શન કરવા માટે. તો ચલો મિત્રો, પહોંચીએ બોચરમાં અને તમને પણ દર્શન કરાવી દઈએ. તો કમેન્ટમાં જય મા બોચર લખી નાખજો. ચલો ચલો ફાઇનલી આપણે બેચરાજી આવી ગયા છીએ અને મા બોચરના દર્શન કરી લઈએ. આખી ફેમિલી આવી ગઈ છે તો દર્શન કરી આવીએ અંદર. આજે ટ્રાફિક છે, રવિવાર છે એટલે. તો આ છે બોચરમાનું મંદિર. કમેન્ટમાં જરા બોચરમાં લખી નાખજો. તો આજે રવિવારના કારણે ટ્રાફિક પણ છે. તો આ છે બેચરાજી માર્કેટ બજાર. તો જઈ રહ્યા છીએ અંદર. ચલો હું તમને અંદરના દર્શન કરાવી દઉં. અમારી ફેમિલી કઈ જગ્યા છે મળતી નથી, તો ચલો હું તમને અંદર જઈને દર્શન કરાવી દઉં. એ આપણે મંદિર જોડે પહોંચી ગયા છીએ અને હવે મા બોચરના દર્શન કરી લઈએ. તો જો બેચરાજીની અંદર હાલ મંદિરનું કામ ચાલી રહ્યું છે, કેમ કે અહીંયા મોટું મંદિર બને છે. અત્યારે હાલ મોટું જ હતું, પણ હવે બહુ મોટું બનાવવાનું છે, તો કામ ચાલી રહ્યું છે. તો ત્યાંનો જગ્યા પણ બહુ સરસ છે. મા બોચરના દર્શન બહારથી કરવા પડશે. જય મા બોચર. કમેન્ટમાં જરા મિત્રો લખી નાખજો જય મા બોચર. તો આ ફાઇનલી આપણે મંદિરે આવી ગયા છીએ અને આ છે બોચરમાનું મંદિર. જય મા બોચર. તો હાલ મંદિરનું કામ ચાલી રહ્યું છે એટલે બહુ દર્શન કર્યા બાબુ? દર્શન કર્યા? તો કાલે દર્શન કરવા જા, જય જય કાલાડો ત્યાં દર્શન એ તો બજારમાં હે.
એવું એમ?
હો ચાલો તો આપણે જઈએ બજારમાં. ચલો તો આપણે થઈ જશે દર્શન અને કરી લીધી છે ખરીદી અને હવે નીકળીએ આપણે ઘરે જવા માટે. તો આપણે આવી ગયા છીએ ગાડી જોડે. તો ગાડી તો આપણે ખુલ્લી મૂકીને જતા રહ્યા હતા, હવે લોક કર્યો. તો હવે આપણે નીકળીએ ઘરે જવા માટે. અને ચલો તો જઈએ ઘરે. ચલો બેસી જાઓ.
હે.
નીકળી આપણે ઘરે જવા માટે.
હમ
ચલો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે અને મમ્મી ગયા છે બહારે. તો અમારા બોડીને આજે આવી ગયું છે કામ. જો ગાઈસ કેવું કામ કરે છે જોઈ લેજો.
કેવું કામ કરે?
સરસ મજાનું પકોડી વેચવાનું. કેટલી? દસની કેટલી?
દસ ને સો.
દસની છ. તો ગાઈસ કમેન્ટમાં જરા બતાવી દેજો તમારે દસની પકોડી કેટલી મળે છે. અમારે તો અહીંયા છ વેચે છે બોડી, તમારે કેટલી વેચે છે કમેન્ટમાં?
હું ચા વેકું?
<laughs> અત્યારે તું ધંધા પર બેઠી એટલે તું જ વેચે કહેવાય.
એ તો બા દાદી આમ જે એટલે હું નહીં વેચતી.
તો મમ્મી ગયા છે બહારે, તો અમારે બોડીને પકોડીનું હોપીને ગયા છે. તો આપણે ચલો હવે થઈ ગયા ફ્રેશ થોડાક આવ્યા છીએ. અને અમારા ટકાભાઈ ઇધર આજા, ઇધર આજા. ચાલ શું હતું? ચમ હંતાઈ ગયો? હે જો પોતળી આવડે વાર્તા પોતળી. જો અમારા બાબુ થાર મૂકી દીધી છે ચાર્જિંગમાં. અને અમારે બોડી શું લઈને આવી?
નાઈટી ની ઈ ઓલા હસાને ને વાગ્યું ને હસાન ઓલા ઓલા ને ધવલા ને કે કે બહુ વાગ્યું.
લે નાઇટી લઈ લે ટકુ, લે હાલે તારી નાઇટી, તારી નાઇટી પહેર લે ને. હા પોતળી તો જબરજસ્ત વારી હો. ચલો તો કરી લઈએ આપણે,
શું લઈ જાવ?
થઈ ગઈએ ફ્રેશ થઈને કમ્પ્લીટ. તો બોડીના અમારે ગ્રાહક આવી ગયા છે.
શું હે?
તો બોડી
ટેસ્ટી
માં ભાભી લાવી શી ખબર.
મેં લાયા છે ને હવે
બોડી આને પકોડી આપી દે, લાઈવ બતાવી દઈએ આપણે તું કેવી પકોડી બનાવે છે.
શું લેવાનું? કેટલાની? આ શું આ લેવાનું?
વિડીયો બનાવો. ત્રીસ ની આપો.
પેક કરવાની, ખાવાની?
વાહ, બોડી ધંધો સારો કરે તું, તને બધી ખબર પડે છે કેવી રીતે બનાવવાની. બનાવેલી ફટાફટ.
ભરીને આલું કે મસાલો?
મસાલો.
મસાલો એટલે ભરીને આલું અંદર એમ કહો.
તો ગાઈસ પકોડી જેને લેવી હોય ફટાફટ આવી જજો, કેમ કે બોડીને ખબર પડતી નથી.
આવાજ બનાવજો જે કે મરચાના. હે ચાલશે ને?
વીસની લેવા આવશો તમને ચાલીની મળી જશે, સાચું ને? વીસની ચાલી મળી જશે. જો ખબર કંઈ પડતી નથી, બેસી ગયા છે વીસની.
આપણે
મને શું ખબર, તું વેચવા બેઠી હે ને? હે
મોજ કરી દે લઈ જવાનું આપણે.
મોજ કરાવી દો. ચલો તારે
લ દાદી એની રીતે જેટલો આવે એટલો.
લો તારે બધું ફાઇનલી પેક કરી આપ્યું છે.
પછી બીજી થઈ રહે ને એટલે તરીને પકડી એટલો મસાલો.
પકોડી અમારા કારીગર આવી ગયા છે. નહીં થાય ના થાય. ચલો તો નાખો બીજો મસાલો.
દાદી
જો બોડીએ પકોડી ભરી દીધી, પ્લસ પાણી ભરી આપ્યું અને હવે મસાલો.
થઈ રહેશે,
ઓલા કારીગરને પૂછી જુઓ, જોઈ લો કારીગર.
થઈ રહેશે.
તો બોડી આવી ગઈ છે ત્રણસો રૂપિયાની પકોડી વેચીને ઉપર. તો બોડી ત્રણસો રૂપિયા કોને આવે?
ત્રણસો ચઈ મેં લીધા નહીં.
તો
દાદીને પાસે બેઠા પકોડીને પકોડીને ખબર કાઢીને આવીને અને તો કે તમે બેહો હું જવું મારે કામ હે.
હમ સારું, તો વધી પકોડી કેટલી?
વેચતા હતા, પતી ગયો લાગે મસાલો.
સારું, ચલો તો ગાઈસ, બોડી પકોડી ત્રણસો રૂપિયાની વેચી મારી છે અને બીજી હજી પકોડી છે, તો આપણે પકોડી ખાઈ લઈએ. અને હવે આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરા કમેન્ટમાં બતાવી દેજો અને નવા છો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Tata, bye bye, good night.
Tata, bye bye, good night.